હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને ફૂલેલા એવા આલુ પરોઠાની રેસિપી. તો ઘણીવાર છે તે આલુ પરોઠા બનાવીએ ત્યારે ફૂલતા નથી હોતા અને છે તે વચ્ચેથી એકદમ ચવડ થઈ જતા હોય છે. તો આજે હું તમારી સાથે અલગ અલગ ટ્રીપ્સ અને ટ્રીક્સ સાથે તમને ફૂલેલા આલુ પરોઠાની એકદમ સરળ રીત તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. આલુ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં છે તે આપણે મસાલો તૈયાર કરી લેશું. તો ગેસ ચાલુ કરીશું. હવે આપણે તેલ એડ કરીશું. તો અહીંયા તેલ છે તે આપણે બહુ લેવાનું નથી. તો અહીંયા હું નાની છે તે 4 ડોકલી તેલ એડ કરું છું. તેલ છે તે તમારે તમારા મસાલા પ્રમાણે લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જો તમે આ રીતે આલુ પરોઠા બનાવશો તો તમારા આલુ પરોઠા છે તે પણ એકદમ ફૂલેલા અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે એમાં થોડું જીરું એડ કરીશું. જીરું લાલ થાય અને ચટકવા આવે એટલે આપણે એમાં હિંગ એડ કરીશું. હિંગ છે તે તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. હવે એમાં અહીંયા 3 નંગ ડુંગળી હતી જે મેં ઝીણી સમારી લીધી છે તે એડ કરીશ. ડુંગળી છે એને બરાબર મિક્સ કરી લેશું.
ડુંગળી હલકી ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે એમાં બધા મસાલા કરવાના છે. હવે એમાં અહીંયા 3થી 4 લીલા મરચાં છે જે મેં ઝીણા સમારી લીધા છે તે એડ કરીશું. થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને મિક્સ કરી લેશું. આલુ પરોઠા બનાવો ત્યારે આ મસાલો છે તે તમારે પહેલાં બનાવવાનો છે, કારણ કે જો આ મસાલો ગરમ હશે અને તમે પરોઠા બનાવશો તો પરોઠા છે તે તમારા સાઈડમાંથી કિનારી તૂટશે. પણ જો આ મસાલો છે તે બનાવી અને અડધો કલાક માટે તમારે ઠરવા દેવાનો છે અને પછી જ આલુ પરોઠામાં ભરવાનો છે. જો આ રીતે તમે કરશો તો તમારા આલુ પરોઠા છે તે એકદમ ફૂલીને દડા જેવા અને ક્રિસ્પી તૈયાર થશે. તો હવે આમાં મસાલા કરી લેશું. ગેસની આંચ છે તે ધીમી કરવાની. હવે આમાં મસાલા કરી લેશું. ગેસની આંચ છે તે આપણે થોડી ધીમી કરી લેશું. તો એમાં હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, અડધી ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ અને બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં અડધી ચમચી છે તે હું આમચૂર પાવડર આવે છે તે એડ કરીશ. જો તમારી પાસે ન હોય તો તમે લીંબુનો રસ એડ કરી શકો છો. આપણે ડુંગળી એડ કરી છે એટલે તેનો બેલેન્સ રહે એ માટે આપણે આ પાવડર એડ કરવાનો છે. થોડો આપણે ગરમ મસાલો એડ કરીશું. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે મિશ્રણ છે તે બરાબર મિક્સ કરી લેશું. અહીંયા મેં બટેકા છે તે બાફી છાલને ઉખાડી અને તેને મેશ કરી લીધા છે તે એડ કરીશ.
તમારે જેટલા આલુ પરોઠા બનાવવા હોય એ રીતના બટાકા તમારે લેવાના છે. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલો બરાબર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરીશું. કોથમીર એડ કરી અને ફરી બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણે આલુ પરોઠા માટેનો મસાલો. તો હવે ગેસ બંધ કરી લેશું અને આ મસાલો છે તે આપણે અડધો કલાક સુધી રેસ્ટ આપીશું, જેથી મસાલો છે તે એકદમ ઠંડો થઈ જાય. આલુ પરોઠાનો લોટ બાંધવા માટે અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. તો ઘઉંનો લોટ છે તે તમારે જેટલા આલુ પરોઠા બનાવવા હોય એટલો લેવાનો છે. હવે એમાં હું 3 ચમચી છે તે ચોખાનો લોટ એડ કરીશ. ચોખાનો લોટ એડ કરવાથી પરોઠા છે તે એકદમ ક્રિસ્પી અને ફૂલેલા બને છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મિક્સ કરી અને મોણ માટે છે તે આપણે તેલ એડ કરી લેશું. મોણ માટે તેલ છે એ તમારે એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો તેલ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું.
હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધી લેશું. ન બહુ ઢીલો કે ન બહુ કડક, આપણે સાદા પરોઠા માટે બાંધીએ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. લોટ બાંધી અને થોડું તેલ એડ કરી અને બરાબર આ રીતે મેં કેળવી લીધો છે. તો હવે લોટને 10 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી લોટ છે તે બરાબર ફૂલી જાય. પરોઠા બનાવવા માટે ગેસ પર તવી રાખી લેશું. તવી ગરમ થાય ત્યાં સુધી આપણે પરોઠો છે તે વણી લઈએ. તો અહીંયા લોટને 10 મિનિટ થઈ ગઈ છે અને એમાંથી આપણે એક લોવો તૈયાર કરી લેશું. લોવો તૈયાર કરી અને તેને લોટમાં આ રીતે છે તે અટામણ લઈ લેશું. લઈ અને તેની રોટલી વણી લેશું. તો આ રીતે થોડી રોટલી નાની વણી અને આપણે આ તૈયાર મસાલો કર્યો છે તે અંદર ભરી લેશું. તો મસાલો છે એનો આ રીતે આપણે લુવો રાખી લેશું. અને આ રીતે ચારે બાજુથી છે તે પેક કરી લેશું. જે આ વધારાનો ભાગ લોટ છે તે નીકાળી લેશું. તો આપણે એને આ રીતે કરવાનું છે હાથેથી, એટલે આપણે પરોઠો છે તે ચારે બાજુ બટાકાનો મસાલો ફેલાય. હવે તેને કોરો લોટ થોડો લઈ અને તેને હળવા હાથે છે તે વણી લેશું. અહીંયા આપણે હળવા હાથે વણવાનો છે અને કિનારી પણ વણવાની છે, જેથી તે છે તે ફાટી ન જાય.
તો આ રીતે આપણે પરોઠો છે તે વણી લીધો છે. હવે આપણે તેને તળી લેશું. પરોઠાને હવે આપણે તવી પર રાખી લેશું. તો એક બાજુ થોડો શેકાય એટલે આપણે તેને પલટાવવાનો છે. એક બાજુ છે તે થોડો શેકાયો છે. હવે આપણે તેલ લગાવી લેશું. તમારે ઘી લગાવવું હોય તો તમે લગાવી શકો છો. અહીંયા તેલની જગ્યાએ ઘી લેવું હોય તો પણ તમે લઈ શકો છો. અને ફરીથી તેને પલટાવી લેશું અને આ બાજુ પણ તેલ લગાવી લેશું. ફરીથી અને આપણે ચડવા દેશું. એક બાજુ થાય એટલે આપણે આ રીતે છે તેને બીજી બાજુ પલટાવી લેવાના છે. તો જોઈ શકો છો કે આલુ પરોઠો છે તે આપણો એકદમ ફૂલીને દડા જેવો તૈયાર થયો છે. તો બંને બાજુ તેને છે તે બરાબર શેકી લેશું. તો બધા આલુ પરોઠા છે તે મેં આ રીતે બનાવી લીધા છે. તો એક આલુ પરોઠો છે તે હું ખોલીને તમને બતાવું કે તે કેવી રીતે બન્યો છે. તો આપણે આ રીતે ચક્કાની મદદથી કિનારે છે તે આ રીતે તોડી લેશું. આપણે આ રીતે કિનારેથી તોડવાનો છે.
તો તમે જોઈ શકો છો કે આલુ પરોઠામાં છે તે આખા આલુ પરોઠામાં છે તે આપણા બટેકાનો જે મસાલો છે તે બરાબર છે અને બધે મસાલો લાગ્યો છે. ઘણાને એવું થતું હોય છે કે આલુ પરોઠા વણે એટલે વચ્ચે છે તે બિલકુલ મસાલો નથી રહેતો. તો આ રીતે બનાવશો તો તમારા આલુ પરોઠા છે તે પણ આ રીતે ફૂલેલા, ક્રિસ્પી તૈયાર થશે. તો હવે સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ ફૂલેલા અને ક્રિસ્પી એવા આલુ પરોઠા. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો આલુ પરોઠા છે તે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે દૂધ, દહીં કે પછી ચા સાથે સર્વ કરી શકો છો. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.